જય અંબે, જય ભોલે. જો આજે હું તમને શક્કરિયા શીખવાની એક બીજી રીત શીખવાડું, શક્કરિયા શેકવાની. જો આપણે ગેસ ઉપર કલાળું મૂક્યું છે, નીચે સળગાવી દીધું છે. હવે આપણે આની અંદર શક્કરિયા ગોઠવી દેવાના. આર્યા ગોઠવી દો, ગોઠવી દો, સરખા ગોઠવી દો. જો શક્કરિયા મૂકી દે. હવે આપણે આને ઢાંકી દઈશું. આને ઢાંકી દો, એ આ રીતે ઢાંકી દેવાનું, બરાબર. હવે આપણે આ 10એક મિનિટ રાખશું આ રીતે અને પછી જોઈ લઈએ. આ રીતે શક્કરિયા શેકાય ને બહુ મસ્ત લાગે, એની મીઠાશ એટલી બધી સરસ લાગે કે બહુ મજા આવે ખાવાની. અને આપણે ગેસ ધીમો કરી દેવાનો, ગેસ ધીમો કરી નાખો. ધીમા ગેસે આ રીતે શેકવાના. તો 5-1 મિનિટ થઈ, આપણે જોઈ લઈએ. ખોલો તો કેવા થયા છે. હજુ થયા નહીં. આમ આપણે હાવરી કરો, ફેરવી નાખો તો. સમય લાગે આને. ઢાંકી દો પાછા, ઢાંકી દો. થવા દઈએ પાછા. જો આ 5 મિનિટ થઈ, આપણે જોઈ લઈએ. હવે આપણું વજન મૂક્યું છે, હવા ના નીકળી જાય. 5-5 મિનિટે જોતા રહેવાનું, બળી ના જાય એટલે. ફેરવી જુઓ. આ રીતે શેકાય ને બહુ મસ્ત લાગે સ્વાદ એનો, ખાવામાં બહુ મજા આવે. જો આવા થોડા થોડા બળ્યા છે, હજુ થયા નહીં આપણે. હજુ નહીં થયા, જો હજુ થયા નહીં, ઢાંકી દો. અને આપણે ગેસ ફૂલ રાખ્યો છે, ફૂલ રાખવો પડે ગેસ, ધીમા ગેસે ના થાય જલ્દી, ફૂલ ગેસમાં કરવાનું. ગેસની નાની સગડી હોય ને એ બાજુ. જોઈએ પાછા ફરી 5 મિનિટ પછી જોઈએ. જો 5 મિનિટ થઈ, હવે આપણે પાછા જોઈ લઈએ. ખોલો હવે 5 મિનિટ જોતા રહેવું પડે, નહીં તો બળી જાય તો. એટલે.
જો આ ચપ્પાથી જોઈ લઈએ આપણે, ચપ્પુ અંદર નાખી જોઈએ એટલે ખબર પડે કે થઈ ગયા કે નહીં એમ. હવે થોડીક વાર એકાદ 5 મિનિટ રાખીએ, કદાચ થઈ જશે. જો ચપ્પુ આપણે અંદર જતું રહેશે આખું. હવે થઈ જવા જાય છે. ફેરવી નાખો થોડા થોડા, ચીપિયાથી ફેંકરો દજાય છે, દજાવાય તો ચીપિયાથી ફેરવી દો. ઢાંકી દો પાછું. જો હવે 5 મિનિટમાં થઈ જશે. આનો સ્વાદ બહુ સરસ આવે. આ રીતે શેકીએ ને તો મસ્ત સ્વાદ લાગે. મૂકી દો. જો હવે પાછા 5 મિનિટ પછી જોઈશું. જો 5 મિનિટ થઈ, હવે આપણે જોઈ લઈએ. લઈ લો, ખોલો. થઈ ગયા હોય એવું લાગે છે. આપણે આ ચપ્પાથી જોઈ લઈએ. એ ચપ્પાથી અંદર જતું રહે તો ચપ્પુ જતું રહેશે. ચપ્પુ જતું રહે એટલે થઈ ગયા છે. હવે જો આ તો થઈ ગયા છે, આ તો થઈ ગયા છે. અત્યારે મૂકું છે ને પછી થઈ ગયું છે. હવે બંધ કરી નાખો ગેસ, હેડો બંધ કરી નાખો. થઈ ગયા. જો આપણે કેટલો સમય લાગ્યો? 4 વાર ખોલ્યું એટલે 4 પંચા 20, 20 મિનિટ થઈ. 20 મિનિટમાં આપણા સકરિયા થઈ ગયા. લઈ લો, બહાર કાઢી દો, ચીપિયા વચ્ચે બહાર લઈ લો. મસ્ત મજાના સકરિયા છે કે આનો સ્વાદ કંઈક અલગ જ હોય. હા, મૂકી દો ડીશમાં. બસ આ રીતે કાઢી લેવાના. આ તમે મસ્ત લાગે ખાવામાં, એટલી મીઠાશ હોય ને આની. એકવાર આવો રીતે બાફજો, શેકજો, આને શેક્યા કહેવાય, સરસ થાય. જો તૈયાર છે આપણા સકરિયા શેકેલા કલાળામાં. લગભગ આપણે 20 મિનિટ થઈ એમ ગણો ને, પણ 20 મિનિટનો મસ્ત શેકાઈ જાય. આનો સ્વાદ કંઈક સરસ જ આવે. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો અને આ રીતે સક્કરિયા શેકીને ખાજો.